મારી રામ. હું ઓગણત્રીસ ઓગસ્ટનો દિવસ હતો, મતલબ એની રાતે અમે જમી પરવારીને ઊંઘવાનું કરતા હતા, પથારી કરી દીધી, ઊંઘવા પડ્યા. મેં ઊંઘી, મતલબ મોબાઈલ જોતો હતો, રીલ્સ જોતો હતો અંદર, અને છોકરો કે મારે પાણી પીવું છે કે તો ના, પહેલા કે બાથરૂમ જવું છે, તો વાઈફ બાથરૂમ લઈ ગઈ, આવીને પાછા ઊંઘ્યા. એટલે છોકરો બે સેકન્ડ રહીને કે મારે પાણી પીવું છે કે મમ્મી મમ્મી, તો કે એની મમ્મીએ મને કીધું મને કે પાણી લાવ્યા પણ ફ્રીજમાંથી. તો મેં કીધું સારું ચાલ. પહેલા તો મેં ગુસ્સો કર્યો, મેં તું લઈ આવી, હું મોબાઈલ જોઉં તને ખબર નહીં. તો પછી એકદમ આમ તો એકદમ આકર વિકર થઈ ગઈ અને કહે કે મને બચાવો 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 એમ. તો મેં કીધું એકદમ શું થયું હશે? તો આપણે એવું લાગ્યું કે મજાક મસ્તી કરતી હશે કદાચ. પણ જ્યારે હું ઉઠીને મેં જોયું ને તો એની એક હાલત એવી હતી ને કે આમ એવું જ લાગે કે પતી જશે હવે, દસ પંદર સેકન્ડ બસ મહેમાન હશે, એટલી ખતરનાક રીતે એને વીતતું હતું. તો એ પોતે બી ઊભી થઈ ગઈ અને એ પણ માતાજીને કે મારા જન્મની જોગણી, મારું કંઈક હોય ને આગળ આવેલું પેલેલું તો મને આગળ આવજે ને વચ્ચે બચાવજે, એવું જ મેં રિક્વેસ્ટ કરી માતાજીને. માતાજીને રિક્વેસ્ટ કરી ત્યાં સુધી તો મેં એમ સિરિયસલી લીધું જ ના. પછી મેં એકદમ એવું થયું કે ચાલો હવે કંઈક વધારે સિરિયસ લે, સિરિયસ પર મેટર થતી જાય છે. એટલે મેં માતાજીને રિક્વેસ્ટ કરી કે માતાજી કે હવે જે કંઈ હોય એ તું જાણ માતાજી, હું જાણું, અને જેને વીતે છે એ જાણે, બરાબર છે. હવે એટલું બધું એને છાતીમાં બી દુખતું હતું કે જેનું કોઈ હદ નથી. છોકરું બી અમીર થઈ ગયું, એ પણ ગભરાઈ ગઈ. તો પછી મેં ખાલી માતાજીને એટલું કીધું કે માતાજી, જો હું તારી ત્યાં આવતો હોય આટલા મેં બહુ નહીં, અઢી મહિનાથી આજ મને આવવાથી તમે તો મારી લાજ રાખજે, નહીં તો લોકો વાતો કરશે કે આ તો દર રવિવારે દોડી જાય છે અને આવું થયું. તમે ખાલી માતાજી એટલી જ માનતા માની કે નાળિયેર, ચૂંદડી અને મારે મેં કીધું પાંચ કિલો દાળ આપીશ તુવેર અને પાંચ ચાર કિલો પેંડા આપીશ. આટલામાં મારે મારું કામ કર્યું. આવું આજુબાજુના પછી મારે જે દસ મિનિટ એને વીત્યું, બહુ જ વીત્યું. મેં જે હેન્ડલ કર્યું મારાથી હેન્ડલ ના થયું, એટલે પછી મેં દરવાજો ખોલીને મારા પપ્પાને બોલાયા. મમ્મી તો છે નહીં, એટલે પપ્પા એટલે પપ્પા ગભરાઈ ગયા. એટલે પપ્પા મારા કાકાને કાકા લોકોને બોલાવી લાયા, એટલે બધા આવી થઈ ગયા. પછી જેનાથી જે થયું બધું દેશી ઉપચાર બધા કર્યા, વિક્સથી પેલું માલિશ કરીને આયોડેક્સ ઘસ્યું બધું, પણ બિલકુલ રહેવાતું જ નતું. પછી મેં માડીને રિક્વેસ્ટ કરી કે માડી હવે તને બી કીધું છે અને હું દવાખાને બી હવે લઈ જઈશ. મેં દવાખાને લઈ જાઉં. આપણે વિચાર કરો કે રાતે બાર વાગ્યાનો સમય હોય, તમે દવાખાને લઈ જાઓ, ઓછામાં ઓછી તમારે કેટલા રૂપિયા થાય? મિનિમમ પાંચસો રૂપિયા તો થાય કે ના થાય? આ માડીએ મારે દોઢસો રૂપિયામાં મારું કામ કર્યું છે.
નવખંડમાં પરચા પૂરે છે.
મારી પાસે ફોર વ્હીલર નથી, મારી બેન બહાર કામમાં છે. એને અડધી રાતે ફોન કર્યો કે તું આય, તો એની એની પણ બે ગાડી છે. તો તે દિવસ એક બી એની રાતે એક બી ગાડી નહોતી. પછી મારા જીજાજી એમના ફ્રેન્ડની ગાડી લઈને આવ્યા. અમારે ત્યાં પાણી ભરી ગયું ગોધરા બાયપાસ પર, તો અમે આખું મોટો